મહિલાઓમાં અને પુરુષોમાં એક ચિંતાનો વિષય છે કે ફાંદનો ભાગ કેમ વધે છે, હિપ્સનો ભાગ કેમ વધે છે, શરીરનું વજન કેમ વધતું જાય છે. તો એક સરસ મજાનો એક્ઝામ્પલ સાથે સમજાવવા માગું છું કે તમે જે ભોજન કરતા હોય એ થોડું કંઈ ભોજન વધે એટલે આપણે એને ફ્રીજમાં સ્ટોર કરતા હોઈએ છીએ કે ચાલો બપોરે ખાઈ લેશું, સાંજે ખાઈ લેશું. પરંતુ આપણે એ ભોજન સ્ટોર જ કરતા જઈએ અને આપણે એનો યુઝ જ ન કરીએ તો એક સમય એવો આવે કે ફ્રીજ ઓવરલોડ થઈ જાય, પછી તમારે તમારી જાતે એને સાફ સફાઈ કરવી પડે. એ જ રીતે આપણા શરીરનું છે. તમે નકરું ભોજન કરતા જ જાઓ છો, કરતા જ જાઓ છો અને એ ભોજનનો જ્યારે વપરાશ નથી થતો ત્યારે તે ફેટમાં કન્વર્ટ થાય છે. પછી અમુક લોકોને ફાંદનો ભાગ વધે, અમુક લોકોને હિપ્સનો ભાગ વધે અને અમુક લોકોનું વજન વધતું જાય, શરીર બેડોળ થતું જાય છે. તો તમારે આના વિશે થોડીક ચિંતાઓ કરવાની છે અને આપણે વિડીયોમાં તો માહિતી આપવાની જ છે કે કઈ રીતે તમારી ફાંદનો ભાગ ઘટાડવો અને ફાંદનો ભાગ કઈ રીતે વધે છે. પરંતુ વિડીયોમાં તમને હું જે માહિતી આપું એ તમે મહેરબાની કરીને તેનું પાલન કરશો તો તમારી ફાંદ છે તે ધીરે ધીરે ઘટી જાય છે. હવે બીજા કેવા લોકોને એની ફાંદ વધે કે જે લોકોનું બેઠાડું જીવન છે, જે લોકો સમયસર એનું ભોજન તો કરી લે છે પરંતુ એનું સતત બેઠાડું જીવન છે અને બેઠાડું જીવનને કારણે ફાંદ અને હિપ્સનો ભાગ વધતો જાય છે. કારણ કે તમે બેઠાડું જીવન હોય અને તમારું ભોજન જે પૌષ્ટિક ભોજન કરતા હોય અને એ વપરાય જ નહીં, એ બર્ન જ ન થાય તો એ પડ્યું રહે એમને, અને પડ્યું રહેવાથી તમારા શરીરમાં સ્ટોર થાય અને સ્ટોર થવાથી તે ફેટમાં કન્વર્ટ થાય, એ પછી હિપ્સનો ભાગ વધે કે ફાંદનો ભાગ વધે. એટલે જે લોકોનું બેઠાડું જીવન હશે એ લોકોની ફાંદ વધતી જાય છે. ત્રીજું કે જે લોકો એક્સ્ટ્રા ગળપણ ખાવાના શોખીન છે, મીઠાઈ ખાવાના શોખીન છે, આર્ટિફિશિયલ ગળપણ ખાવાના શોખીન છે, એવા લોકોને પણ ફાંદ, હિપ્સ કે શરીરનું વજન વધતું જાય છે. ચોથું કે જે લોકોને મેંદો ખાવાની વધારે ટેવ છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, જે લોકોને આ બધું ખાવાની ટેવ વધારે છે એવા લોકોને પણ શરીરનો વજન, ફાંદ કે હિપ્સ આ બધું વધતું જાય છે. પાંચમું કે જે લોકો કલરે કલરના બજારમાં મળતા કોલ્ડ ડ્રિંક્સ પીવાના શોખીન છે, રાત્રે પણ કોલ્ડ ડ્રિંક્સ પીવા જાય છે, એવા લોકોને તો હું સિગ્નલ આપવા માગું છું કે એવા લોકોનું તો વજન સો ટકા વધતું જાય છે. કારણ કે તે એક્સ્ટ્રા સુગર તમે તમારા શરીરમાં નાખો અને એનું બરાબર પાચન ન થાય તો તે ફેટમાં કન્વર્ટ થાય અને ફેટમાં કન્વર્ટ થાય એટલે તમારા શરીરના વજન વધે અને શરીરનો કોઈ પણ પાર્ટ વધતો જાય છે. તો તમારે આ આર્ટિફિશિયલ સુગરના પીણા લેવાનું તમારે લોકોએ બંધ કરવું જોઈએ. છઠ્ઠા નંબરે હું વાત કરવા માગું છું કે જે લોકો સમયસર સૂતા નથી, સમયસર ઉઠતા નથી, એને સૂવાની યોગ્ય પદ્ધતિ ખબર નથી, ઊંધા ફરીને સૂવે છે, કોઈક સૂવાના મેળ નથી, આવા લોકોનું પણ વજન વધતું જાય છે, ફાનનો ભાગ વધતો જાય છે, હિપ્સનો ભાગ વધતો જાય છે. કારણ કે તમારે સમયસર સૂવાનું છે, વહેલું સૂવાનું છે, વહેલું ઉઠવાનું છે.
અને તમારે લોકોએ ચત્તા સુવાનું છે અથવા ડાબે પડખે સુવાનું છે, ઊંધા ફરીને પણ સુવાનું નથી. આ બધી કુટેવોને કારણે પણ તમારું વજન વધતું જાય છે. તમારા જીવનમાં જો સ્ટ્રેસ વધે તો પણ તમારા શરીરનું વજન વધતું જાય છે, કારણ કે સ્ટ્રેસ વધે તો ફેટનું પ્રમાણ પણ વધવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો મહેરબાની કરીને તમારા જીવનમાં સ્ટ્રેસ કે માનસિક ચિંતાઓ બિલકુલ ન કરતા. અને હવે આપણે એ જાણવાનું છે કે આપણે આ ફાંદ ઘટાડવી હોય તો આપણે રોજિંદા જીવનમાં એવું શું કરવું જોઈએ કે આપણી ફાંદ ધીરે ધીરે ઘટી જાય. તો પહેલા નંબરે હું તમને તેલ વિશે વાત કરીશ કે તમે ભોજનમાં જો તેલ લેતા હોય તો રિફાઇન્ડ તેલ ખાવાનું બંધ કરો અને કાચી ઘાણીનું તેલ ખાવાની શરૂઆત કરજો. આનાથી પણ ખૂબ સારો ફાયદો થશે અને તમારો ફાંદ, હિપ્સ કે શરીરનું વજન ધીરે ધીરે ઘટાડવામાં તમારી મદદ કરે છે. બીજું કે તમે લોકો સવાર સાંજ ચાલવાની ટેવ પાડજો. જે લોકો સવાર સાંજ ચાલતા હશે એ લોકોને ચરબી, વધારાની ચરબી છે બંધ થાય છે, પરસેવો દ્વારા નકામા ટોક્સિન બહાર નીકળે છે અને શરીરનું વજન બિલકુલ વધતું નથી. ત્રીજું કે તમને ભૂખ લાગી છે એનાથી થોડુંક ઓછું જમવાની ટેવ પાડો. પેટ ભરીને જે લોકો જમતા હશે અને એનો જો વપરાશ નહીં થાય તો તમારી ફાંદનો ભાગ વધતો જાય છે, એટલે તમને જેટલી ભૂખ લાગી છે એનાથી થોડુંક ઓછું જમવાની ટેવ પાડો. ચોથું કે તમે લોકો બજારમાં મળતા જે આર્ટિફિશિયલ પીણા છે એ લેવાનું તમે બંધ કરી દો કલરે કલરના. એની જગ્યાએ અઠવાડિયામાં એક વખત લીંબુ પાણી પીવાની ટેવ પાડો, એક વખત વરિયાળી પાણી પીવાની ટેવ પાડો, એક વખત આદુ લીંબુનું શરબત પાણી પીવાની ટેવ પાડો, એક વખત જીરુંનું પાણી પીવાની ટેવ પાડો, એક વખત તમે અજમોનું પાણી પીવાની ટેવ પાડો અને એક વખત તમે લોકો કાળી દ્રાક્ષનું પાણી પીવાની ટેવ પાડો. આ બધા પીણા અઠવાડિયામાં સમયાંતરે તમે લોકો પીશો તો પણ તમારું વજન છે તે ધીરે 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 કંટ્રોલમાં આવે છે. આપણે આર્ટિફિશિયલ શુગરને બંધ કરીને નેચરલ ડ્રિંક પીવાની શરૂઆત કરશું તો પણ આપણું વજન વધતું બંધ થઈ જશે, આપણી ફાંદનો ભાગ ઘટી જશે અને આપણે જે ઓવરવેટ હશું એ ધીરે ધીરે અંડરવેટ આવતા જશું અને આપણે ઈચ્છે એ પ્રકારે આપણું વજન કરતા જશું. હજી વધારે જણાવવા માગું તો તમે જે બપોરે છાશ પીવો છો, સુમધુર સુપાચ્ય છાશ, અને તમારે ફાંદનો ભાગ ઘટાડવો છે, પેટનો ભાગ ઘટાડવો છે, હિપ્સનો ભાગ ઘટાડવો છે, તો તમે છાશમાં સૂંઠ નાખીને પીવાની ટેવ પાડજો, કારણ કે સૂંઠ છે તે સુપાચ્ય છે અને વધારાનું ફેટ બંધ કરવામાં તમારી મદદ કરે છે. તો તમે આ ટેવ પાડશો તો પણ તમારું વજન ધીરે ધીરે ઘટતું જાય છે. અને તમારે કોઈ સરસ ઔષધિ લેવી છે તો ઔષધિમાં હું તમને હરડે વિશે વાત કરીશ કે હરડેનો એક સ્વભાવ છે, જે જાડા લોકો છે એને પતલા રાખે છે અને પતલાને સમ કરે છે, એટલે તમે ઈચ્છો એ પ્રમાણે તમારા વજનને ઢાળી શકો છો. હરડે લેવાની સાચી પદ્ધતિ છે કે સવારે નરણા કોટે ઉઠીને એક ચમચીનું સેવન કરી શકો છો, ત્યાર ત્યારબાદ પાંત્રીસ ચાલીસ મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને તમે સાંજે જો એનું સેવન કરવું હોય તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન કરશો તો પણ ધીરે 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 તમારું વજન ઓછું થતું જાય છે. ત્યારબાદ વધારે વાત કરવા માગું તો સવારે નાસ્તામાં તમે મગ ખાવાની ટેવ પાડજો, કારણ કે મગ છે તે સુપાચ્ય છે અને વધારાના ફેટને તે ઓછું કરનાર છે અને ફાંદ અને હિપ્સનો ભાગ ધીરે ધીરે ઓછો થઈ જશે. તો તમે ભોજનમાં મગ ખાવાની ટેવ પાડજો. આ સાથે સાથે ચીઝ, પનીર, બટર, માંસાહાર આ બધું ઓછું જમજો અને થોડુંક ધ્યાન આપશો એટલે તમારું વજન ઘટશે, ફાંદ ઘટશે, હિપ્સનો ભાગ ઘટશે અને તમારું શરીર સરસ મજાનું દેખાય એ રીતે તમે કરી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.